હું ડૉક્ટર વિશાલ દામાણી, માનસિક આરોગ્યની હોસ્પિટલ દિલ્હી દરવાજા ખાતે સાયકેટ્રિસ્ટ તરીકે કાર્યરત છું. આજે આપણે માનસિક સ્વાસ્થ્યની જાગૃતિ અભિયાન હેઠળ કેર ઓફ એપિલેપ્સી વિશે ચર્ચા કરીશું. જે બી વ્યક્તિને ખેંચ આવતી હોય એમાં સૌથી મહત્ત્વની જે બાબત જે જરૂરી છે એ છે પ્રાથમિક સારવાર. તમે કોઈ બી એવા વ્યક્તિ જોડે હોય કે જેને ખેંચ આવી રહી છે, તો સૌથી પહેલી વસ્તુ જે જરૂરી છે ધ્યાન રાખવા બાબત એ છે, ક્યારે બી ટોળું ભેગા થવા દેશો નહીં અને શાંતિ રાખવી જોઈએ. આવા વ્યક્તિ કે જેને ખેંચ આવી રહી છે એને બળજબરીપૂર્વક પકડવું જોઈએ નહીં, એના મોઢામાં બળજબરીપૂર્વક કશું નાખવું જોઈએ નહીં, જેમ કે ચમચી છે કે પાણી છે. આવા વ્યક્તિને એક પડખે સુવડાવી દેવું જોઈએ, બને તો ડાબા પડખે. આવા વ્યક્તિને ઈજા ના થાય એનું ધ્યાન રાખવા માટે એને સીડી ઉપર કે દાદરા છે કે પછી કોઈ એવી વસ્તુ છે જેમ કે ફર્નિચર જેનાથી એને વાગી શકે, એનાથી થોડુંક દૂર લઈ જવું જોઈએ. આવા વ્યક્તિને બને તો એના જે કપડાં છે એ ઢીલા કરી દેવા જોઈએ, એનો બેલ્ટ ઢીલો કરી દેવો જોઈએ, એના બટન જે ગળાના ભાગનું હોય એને ખોલી દેવું જોઈએ. આ પ્રાથમિક સારવાર આપ્યા બાદ જેટલું બને એટલું જલ્દી આવા વ્યક્તિને દવાખાને લઈ જઈ અને ડૉક્ટરની સલાહ મુજબ સારવાર શરૂ કરી દેવી જોઈએ. એપિલેપ્સીની જે દવા હોય છે, એન્ટી એપિલેપ્ટિક દવા, એ ડૉક્ટરના પૂછ્યા વગર ક્યારે બી વધઘટ કરવી જોઈએ નહીં, ડૉક્ટરના પૂછ્યા વગર ક્યારે બી બંધ કરવી જોઈએ નહીં, કારણ કે આનાથી એપિલેપ્સીનો જે ઉથલો છે એ ઘડીએ ઘડીએ મારી શકે છે. જે બીજી જરૂરી બાબત છે એ છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. એમની ઊંઘ પૂરતી લેવી જરૂરી છે, એમને ખોરાક પૌષ્ટિક લેવો જરૂરી છે અને સમયસર લેવો જરૂરી છે. એમને દવા નિયમિત લેવી જોઈએ, ડૉક્ટર જોડે ફોલોઅપ એમને રેગ્યુલર કરવું જોઈએ. એમને કોઈ બી એવી જગ્યાએ કામ કરવું જોઈએ નહીં જેનાથી નુકસાન થઈ શકે. એમને એકલા વાહન ચલાવવું જોઈએ નહીં અને પાણીવાળી જગ્યાએ, ઊંડા પાણીવાળી જગ્યાએ બને તો જવું જોઈએ નહીં.